દેશના ઇતિહાસમાં એક વર્ષ અને ચાર મહિના સુધી ચાલેલું લાંબુ ખેડૂતોનું આંદોલન આજે પણ લોકો યાદ કરે છે, કારણ કે તેઓ માંગણી લઈને નીકળ્યા હતા. ત્રણ બિલ જે કેન્દ્ર સરકાર લાવી હતી તેને રદ કરવામાં આવે અને આખરે કેન્દ્ર સરકાર પીછેહઠ કરે છે અને આંદોલનનો પૂર્ણ વિરામ લાગે છે. પરંતુ હવે ફરીથી ખેડૂત આંદોલન ટુ પોઈન્ટ ઓની શરૂઆત થવા જઈ રહી છે તેવા સમાચાર મળી રહ્યા છે. સમાચાર આપીશ વિગતવાર કે કોણ સામેલ થવાનું છે, કયો મોરચો આ ખેડૂત આંદોલનમાં સામેલ નથી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ દિલ્હી હાઈ એલર્ટ પર છે, કારણ કે દિલ્હીમાં ખેડૂતો આંદોલન કરવા માટે પહોંચવાની તૈયારીમાં છે. દિલ્હીની કેટલીક સરહદો પર કેટલાક ખેડૂતો પહોંચી પણ ગયા છે. જે પ્રકારે ખેડૂત આંદોલન વર્ષ બે હજાર વીસ અને એકવીસ સુધી ચાલ્યું, આ એક વર્ષ અને ચાર મહિના સુધી ચાલેલા લાંબા આંદોલનમાં કેન્દ્ર સરકારને ઝૂકવું પડ્યું હતું, કારણ કે ખેડૂતો મોરચો છોડવા માટે તૈયાર ન હતા. દિલ્હી અને હરિયાણાની વાત કરીએ તો એ બોર્ડર પણ એ સમયે બંધ કરી દેવાઈ હતી અને ખેડૂતો મોરચો માંડીને બેઠા હતા. રાજસ્થાન, ઉત્તર પ્રદેશની દિલ્હી સાથે લાગેલી સરહદો પણ આ રીતે બંધ હતી, કારણ કે ખેડૂતો લાખોની સંખ્યામાં મોરચો માંડી અને કેન્દ્ર સરકાર સામે બેઠા હતા. ત્યારે આજે બાર ફેબ્રુઆરીના રોજ દિલ્હીમાં હાઈ એલર્ટ છે. દિલ્હીમાં બાર ફેબ્રુઆરીથી બાર માર્ચ સુધી કલમ એકસો ચુમ્માલીસ એટલે કે કરફ્યુ લાદી દેવાયો છે, કારણ કે ખેડૂતો રખેને આંદોલન કરતા કરતા દિલ્હીમાં પહોંચી જાય તે સુરક્ષા એજન્સીઓને પરવડે તેમ નથી. સુરક્ષા એજન્સીઓના સૂત્રોની વાત માનીએ અને માધ્યમોની વાત માનીએ તો ખેડૂતો પૂરી તૈયારી સાથે નીકળ્યા છે. ટ્રેક્ટરોને પણ હાઇડ્રોલિક જેક દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે બેરિકેડને ઉખાડી ફેંકવા માટે, કારણ કે ખેડૂતોએ પણ જોયું હતું કે ગત આંદોલનમાં કઈ પ્રકારે સરકાર બેરિકેડિંગ કરી રહી હતી, ખિલ્લા રસ્તા પર ઠોકી રહી હતી અને આ ખિલ્લાના દ્રશ્યો પણ તમે જોયા હશે અને ખેડૂતોને યાદ પણ છે. ત્યારે ખેડૂતો આ વખતે વધુ તૈયારી સાથે નીકળ્યા હોવાનો અહેવાલો દાવો કરી રહ્યા છે. વાત કરીએ તો સંયુક્ત કિસાન મોરચા કે જે ગત વખતે જે આંદોલન ચાલતું હતું તેનો મુખ્ય મોરચો હતો, એ સંયુક્ત કિસાન મોરચા સામેલ નથી, પરંતુ નાના નાના તમામ ખેડૂત સંગઠનો જે મોટા ભાગના મોટા સંગઠનો છે, પરંતુ ખેડૂતોની સંખ્યા પ્રમાણે તેને નાના સંગઠન માનવામાં આવે છે, એ તમામ સંગઠનો આ આંદોલનમાં જોડાયેલા છે. આજે કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, અર્જુન મુંડા સહિતના નેતાઓ આગેવાનો સાથે ચંદીગઢમાં બેઠક કરશે તેવા પણ સમાચાર માધ્યમો મારફત મળી રહ્યા છે. ખેડૂતોને સમજાવવાનો પૂરો પ્રયાસ થઈ રહ્યો છે. હવે સમજીએ ખેડૂતોની માંગણી. ખેડૂતોની માંગણી છે એમએસપી, મિનિમમ સપોર્ટ પ્રાઇસ, પાકના પોષણક્ષમ ભાવ કે જે સ્વામીનાથન કમિટી દ્વારા નક્કી કરવામાં આવ્યા હતા, તે ખેડૂતોની માંગણી છે કે અમને મિનિમમ સપોર્ટ પ્રાઇસ મળવી જોઈએ. જે સ્વામીનાથન કમિશને ભલામણ કરી હતી એ કમિશનની ભલામણ પ્રમાણેની એમએસપી અમારે જોઈએ છે.
ખેડૂતોનો પોષણક્ષમ ભાવનો મુદ્દો ખૂબ જૂનો છે. ખેડૂતો વર્ષોથી માંગણી કરી રહ્યા છે. ગત વખતે જ્યારે દિલ્હીની સરહદો પર આંદોલન ચાલતું હતું ત્યારે પણ માંગણી ઉઠી હતી કે એમએસપી પણ લાગુ કરવામાં આવે. ત્યારે સરકારે ખેડૂતોને સમજાવી અને પાછા વાળ્યા હતા કે સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાના તૈયારીમાં છે અને તેના માટે જ આ બધું થઈ રહ્યું છે. પરંતુ કેન્દ્ર સરકારના ત્રણ કાયદાઓ રદ થતાં ખેડૂતોએ આંદોલનને અટકાવ્યું હતું. હવે ખેડૂતો ખેડૂત આંદોલન ટુ પોઈન્ટ ઓની તૈયારી કરે છે. જેમ રાજકીય કાર્યક્રમોમાં પણ તમે જોયું હશે કે ટુ પોઈન્ટ ઓ એટલે કે એક કાર્યક્રમ બાદ બીજો કાર્યક્રમ થતો હોય છે. એ જ પ્રકારે લોકસભાની ચૂંટણી નજીક છે, મહિનાઓ બાકી છે અને ખરા ટાંકણે ખેડૂતો દિલ્હીને ઘેરવા નીકળી ગયા છે. આ બધા દ્રશ્યો જે તમે જોયા એ તમામ દ્રશ્યો ફરીથી ખેડૂત આંદોલન વર્ષ બે હજાર વીસ એકવીસની યાદ અપાવી રહ્યા છે. જોઈએ ખેડૂતોનું આંદોલન કેટલું લાંબુ ચાલે છે, કેટલું ટકે છે, ખેડૂતોના આંદોલનમાં કયા સંગઠન ટકેલા છે, તો તેની પણ તમને હું વિગત આપી દઉં. કિસાન મજદૂર મોરચા, કિસાન મજદૂર સંઘર્ષ સમિતિ, ભારતીય કિસાન યુનિયન, ભારતીય કિસાન યુનિયન એકતા આઝાદ અને પ્રોગ્રેસિવ ફાર્મર ફ્રન્ટ હાલ મુખ્ય ભૂમિકામાં છે આ ખેડૂત આંદોલન. જોઈએ આવતીકાલે ખેડૂતો આંદોલન કરવા માટે નીકળવાના છે. હાલ તેઓ તૈયારીમાં લાગી ગયા છે અને સુરક્ષા એજન્સીઓ પણ સજ્જ થઈ ગઈ છે, કારણ કે ગત વખતે થયેલા ખેડૂત આંદોલનમાંથી પોલીસ અને દિલ્હીના સુરક્ષા એજન્સીઓએ ઘણું બધું શીખ્યું છે. છવ્વીસમી જાન્યુઆરીની ઘટના ઘટી ત્યારે પણ સુરક્ષામાં ચૂક થઈ એ પણ બધાને યાદ છે. માટે પોલીસ પણ સજ્જ થઈ રહી છે. ખેડૂતો ડબલ સજ્જ થઈને આવ્યા છે, કારણ કે એમને સરકાર રસ્તા પર ખિલ્લા પણ ઠોકી શકે એટલી ખબર પડી છે ગત આંદોલનથી. ખેર તો જોઈએ ખેડૂત આંદોલનનું હવે શું થાય છે, પરંતુ હાલ તો રાજકીય રીતે ખેડૂત આંદોલનનો ગરમાવો આવી ગયો છે. આમ આદમી પાર્ટીના ગોપાલ રાયે કહ્યું કે કેન્દ્રની ભાજપ સરકારના ઇશારે હરિયાણાની ભાજપ સરકાર ખેડૂતોને રોકવા માટે ક્રૂરતાપૂર્વક તાનાશાહી રવૈયો અખ્તિયાર કરી બેઠી છે અને ખેડૂતોને અટકાવી રહી છે. રાજકારણ ગરમ છે, લોકસભાની ચૂંટણી નજીક છે અને ખેડૂતો મોરચો માંડવાની ફિરાકમાં છે. જોઈએ આગામી દિવસોમાં શું ફેરફાર થાય છે. તમામ અપડેટ અને વિગતો હું આપને આપતો રહીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.